કોરોનાની મહામારી વચ્ચે અનેક લોકોની આર્થિક સ્થિતિ કફોડી થઈ જવા પામી છે, ત્યારે નવા શરૂ થતા શૈક્ષણિક સત્ર તેમજ એડમિશન બાબતે સ્કૂલ ફીમાં 100% માફીની માંગ સાથે સુરત શહેર કોંગ્રેસ સેવાદળ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. કોરોનાની મહામારી વચ્ચે હાલ સમગ્ર દુનિયામાં હાલ કોરોના ફેલાઈ રહ્યો છે. ગુજરાતમાં પણ કોરોના લઈ ધંધા રોજગાર બંધ રહેતા અનેક લોકોની આર્થિક સ્થિતિ કફોડી થઈ જવા પામી છે. ત્યારે સુરત શહેર કોંગ્રેસ સેવાદળ દ્વારા સુરત જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવાયું હતું કે કોરોના લહેરના કારણે શહેરના લોકો બેહાલ તેમજ આર્થિક રીતે કમજોર થઈ જવા પામ્યા છે. તેવા સંજોગોમાં હાલમાં નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ રહી છે, ત્યારે નવા શૈક્ષણિક સત્રમાં એડમિશન બાબતે સ્કૂલ ફીમાં 100% માફી આપવાની માંગ કરવામાં આવી છે.
મારું નામ સંતોષ પાટીલ છે. હું સુરત શહેર કોંગ્રેસ સેવાદળનો પ્રમુખ છું.
આજે જિલ્લા શિક્ષણ કચેરી શું રજૂઆત માટે આવે?
આજરોજ અમે જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારો મૂળ હેતુ હતો કે ગુજરાત અને સમગ્ર દેશમાં કોરોનાની બીજી લહેરના કારણે સુરત શહેરની અંદર આર્થિક પરિસ્થિતિ બહુ ખરાબ સર્જાઈ છે અને તેવા સંજોગોમાં સુરત શહેરમાં રોજગાર, ધંધો, પાણી ઠપ થઈ ગયેલું હોય અને લોકો આર્થિક રીતે ભીસમાં મુકાઈ ગયા હોય, જેના કારણે આર્થિક અને માનસિક રીતે લોકો પીડાતા હોય, તેવા સંજોગોમાં સુરત શહેરની ખાનગી શાળાના સંચાલક દ્વારા નવી ટર્મની ફી તેમજ નવા એડમિશન માટે ફી માટે વાલીઓને દબાણ કરી રહ્યા છે એવી વારંવાર ફરિયાદ અમારી કને આવી હતી. એક ફરિયાદ એવી હતી કે વાર્ષિક પરીક્ષાનું રિઝલ્ટ માટે વાલીઓ ગયા છે ખાનગી શાળાઓમાં અને ખાનગી શાળાના સંચાલક દ્વારા ફી ભરો પછી તમારું રિઝલ્ટ આપવામાં આવશે તેવા ધમકીભર્યા ઉચ્ચારણ તેમને કરવામાં આવ્યા છે. આવી બધી ફરિયાદોના ધ્યાનમાં રાખીને આજે અમે એક આવેદનપત્ર દ્વારા શિક્ષણ અધિકારીશ્રીને આવેદનપત્ર આપીને એમાં માંગ કરી છે કે આ આજની આ coronavirus ની બીજી લહેરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અને આર્થિક સમસ્યાને ધ્યાનમાં રાખીને આપ શ્રી ખાનગી શાળાઓને એક પરિપત્ર જારી કરી 100% ફીમાં માફી કરે તેવી અમે માંગણી કરી છે.
હાલ કોરોનામાં લોકડાઉન, મિની લોકડાઉન અને આંશિક છૂટછાટ વચ્ચે લોકોના ધંધા રોજગાર બંધ પડવા પામે છે, ત્યારે સરકાર દ્વારા નવા શૈક્ષણિક સત્રમાં એડમિશન બાબતે સ્કૂલ ફીમાં 100% માફીની માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, G 24 News.